હું માળીથી કંટાળી ગઈ છું. તમે કંઈક રસ્તો કરો હવે.
બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? તો આજનો બ્લોગ બનાવવાનો છે, આમ તો રાતે જ બનાવવાનો છે, પણ મેં કીધું અત્યારથી ચાલુ કરી દઉં, કંઈક થોડુંક વચ્ચે વચ્ચે કંઈક ધમપસાડા કરતા હોય એ જોઈ. એટલે એમાં એવું છે કે રાતે આપણે સદભાવના ગ્રુપ દ્વારા જે ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે ને ગણપતિ બાપાની, તો આજને કંઈક dance નો એવો બધો પ્રોગ્રામ રાખેલો છે. તો આપણે સાંજે જવાનું છે, પ્રોગ્રામ સાંજે છે. તો અત્યારે કંઈક થોડુંક થોડુંક નાનું નાનું જે કંઈક થતું હોય એ બધું જોઈ, એ ધમપસાડા કરીએ, કંઈક અહીંથી અહીં કરીએ. ને હાસો વિડીયો તો હાસો વ્લોગમાં તો બધું રાતનું જ છે. તો અત્યારે થોડી થોડી ક્લિપ એ આવશે, બાકીનું રાતનું હશે બધું. તો હાલો હવે વ્લોગ ચાલુ કરી દઈએ આપણે ધીમે ધીમે. સબસ્ક્રાઈબ કરો પહેલાં, તમે સબસ્ક્રાઈબ કરો, ખાલી જોવા નથી. કર યોગા કર. હમણાં કેમ કરતો તો? એલા વાહ, કર હજી. અલા વાહ, તું કરતો, તું કરતો. એલા વાહ, હજી કર, એક વાર કર, પછી પછી બતાવ. એક વાર કર, પછી બતાવું. પાછું કર, પાછું કર. ઓલો હમણાં પૂછ કર કસરત. હાલો, એમ નહીં, આ સોમભાઈ કરે એમ કર, સોમભાઈ કરે એમ કર. આમ જો, એલા વાહ, સોમભાઈ કરે એમ કરે. હાલ. સોમભાઈ કેમ કરે જો. એમ નથી કરવાનું હવે, હવે એમ નથી કરવાનું. સોમભાઈ કેમ કરે? હા બસ, પુશઅપ્સ માર, પુશઅપ કર. હાલ જો આમ કર, સોમભાઈ કરે એમ. આ કરો પુશઅપ મારો. થાવ ઊંચા પાછા યાર, થાવ છો, થાવ છો. આ વાહ ભાઈ વાહ. હવે બોડી બતાવ, બોડી બતાવ. હાલ હવે બોડી બતાવે, બોડી બતાવ. હાલ ઊભો થા, ઊભો થઈને બોડી બતાવ. હાલ આમ કર, આમ. હા તારી બોડી. આ તું બે હાથે આમ કર, સોમભાઈ કરી એમ કર. ઓ હે, હાલો. એ ગરી ગયું, ગરી ગયું. સાયકલ છે ને આ ભાઈની છે. હે મજા આવે સાયકલ હાંકવાની? કેવી મજા આવે? મજા આવે છે. આવડો આ ઘરી નો જાય હાંક તો કેમ હાંકશો? ઠીક એમ હાંકવાની. હા હા હા, આ સીટમાં બેસી જાની. કેમ શું થાય સીટમાં બેસી તો? વાગી જાય.
તો ગાઈસ, અમે અત્યારે જઈએ છીએ સદભાવના ગ્રુપમાં, સોરી, સદભાવના ગ્રુપ દ્વારા જે ગણપતિની સ્થાપના કરી છે ત્યાં અત્યારે ડાન્સનો કાર્યક્રમ છે, મજા આવે એવું છે. તો મેં કીધું હાલો જઈને બ્લોગ બનાવી. તો હાલો હવે ત્યાં જઈ, મારા મામા આવે છે એની વાટે શું ગાડી લઈને આવ્યો છું એને લેવા. હાલો હમણાં આવે એટલે નીકળી, જોડાયેલા રહેજો, મજા આવવાની છે, પછી કહેતા નહીં. હવે અમે બે જઈએ છીએ મામા ભાણો. ક્યાં જવાનું છે આપણે?
સદભાવના ગ્રુપ સાવરકુંડલા.
હા, ત્યાં ગણપતિની સ્થાપના. એ તો કીધું મેં હાજી.
કીધું છે?
હા.
કહેતો હોય તો યાર.
હાલો હવે જઈએ અહીંયા ધીમે ધીમે.
તો બીજી વાર સદભાવના ગ્રુપમાં જાય છે ગણપતિના આજે એક્ટિવિટી કેટલી છે?
હા, ડાન્સ ને એવું કરવાના છે.
સાંસ્કૃતિક કાર્યક્રમ છે. નીતિનભાઈ આવો સદભાવના. નીતિનભાઈ આવે છે વેગડા હસ્તી છે અમારે સાવરકુંડલાને.
ચાલુ થયું છે. ચપ્પલ કાઢી નાખ્યા છે ને હવે અહીંયા જવાનું છે. સુપર. હમ મસ્ત ફોટા પાડીએ હમણાં. ફોટો શૂટ આવી રહ્યું છે અહીંયા. હા. તે છે ને અહીંયા થવાનું છે હમણાં ડાન્સ નો કાર્યક્રમ.
હાલો ભાઈ, રસ્તામાં ન ઉભા રહો વડીલ.
રસ્તામાં હાલતા ચાલતા રહ્યો.
લેવું છે તો લઈ લેજો.
અવસર છે રૂડો આજ આંગણે ને હૈયે હરખ ઘણોય વર્તાય છે. આપ તણી અહીં આજરી આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ.
છેલ્લે બેહવાનો વારો આવ્યો છે. અહીંથી જોવાનું છે આપણે કાર્યક્રમ થાય ઈ. બેહવું પડશે હવે, ક્યારે થાય ક્યારે નહીં જોવું પડશે. પબ્લિક તો ગજબ છે હો ભાઈ. હાલો ચાલુ થઈ ગયું છે. શાળા નંબર 4 વાળા આવી ગયા છે.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय चन्द्राय श्री गणेशाय धीमहि। विघ्न हरता हे बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता धरता, द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे। विघ्न हरता हे बप्पा विघ्न हरता, तिलक तेरा है माथे पे जिसको भी निखरता।
ખૂબ સરસ. દરેક સ્પર્ધકને અહીંયા ઉભા રહેશે. શ્રીમંત રાજા એટલે ગણપતિ દાદા. સ્લમ વિસ્તારની અંદર કે જે ધારાબેન ગોહિલ દ્વારા આખું શૈક્ષણિક કાર્ય પોતાનું ચલાવી રહ્યા છે, એ પણ નિઃશુલ્ક. કે આવા વિસ્તારમાં લગભગ પ્રાઇવેટ સ્કૂલ જો
હું મારીથી કંટાળી ગઈ છું. તમે કંઈક રસ્તો કરો હવે.
બા, અમે ફરવા જઈએ છીએ. તમે મારા ફ્રેન્ડના ઘરે રહેશો?
આ તો વૃદ્ધાશ્રમ છે.
આવો આવો બેન.
હું તો બસ થોડા સમય માટે જ આવી છું. મારો દીકરો મને લઈ જવાનો છે.
બધા છે ને એવું જ કે છે.
ક્યારે લેવા આવીશ તું?
હવે તમારે ત્યાં જ રહેવાનું છે. મને સમય મળશે ત્યારે લઈ જાય.
પણ દીકરા, મારી વાત તો સાંભળ દીકરા.
बागों के हर फूल को अपना समझे बागवां, बागों के हर फूल को अपना समझे बागवां, डाली डाली सींचे बागवां।
बागों के हर फूल को अपना समझे।
દીકરો મને હજી લેવાનો આવ્યો, મારો દીકરો.
શું થયું બેન, તમને કોઈ જોઈએ છે?
નથી રહેવું મારે અહીંયા. કોણે બનાવ્યા છે આ વૃદ્ધાશ્રમ? જ્યારે દીકરો હોય ને પેટમાં ત્યારે માં જન્મતા પહેલા જ એને વાલ કરે, પણ જ્યારે દીકરાની વારી આવે ત્યારે માને એકલી મૂકી દે. શું આ ઉંમરમાં પણ અમારે એકલા રહેવાનું?
जिन बिरवों को हमने दिखाई राह।
આજે ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટના બાળકો તમને બે હાથ જોડીને પગે લાગીને વિનંતી કરે છે કે બચાવી લો આ સમાજની ધરોહરને, કારણ કે ઘરડા ઘરમાં શોભે, ઘરડા ઘરમાં નહીં. એક માતા પિતા પોતાના ચાર સંતાન સચવાય તો પોતાના ચાર સંતાનથી એક માતા પિતાના.
ખૂબ સરસ. સ્ટેજ ઉપર રહેશો કૃતિના તમામ સ્પર્ધકો. હું માના ચરણોમાં ક્ષમતા અને મમતા, માની બંને આંખોમાં ક્ષમા અને કરુણા, માના બંને હાથમાં વરદાન અને અભયદાન અને હૃદય પ્રેમ મંદિર જેમાં બિરાજે છે. તારીખ 6/9 શનિવારના રોજ મહાઆરતી રાખેલ છે. જે પણ આરતીની થાળી સાથે લાવે છે તેમને કૂપન આપવામાં આવશે.
જેના હાથમાં રમે છે મારા મનની ઘૂઘરીઓ, જેના ઢોલ ઢોલથી ઝબૂકે મારા પગની વીજળીઓ, એવો આવ્યો રે આવ્યો રે અસવાર રે, એવો આવ્યો રે આવ્યો રે અસવાર.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ.
રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. માધવ તારી મેડીયુંમાં બોલે છે મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. માધવ તારી
એસએસ ગ્રુપ તરફથી આ કૃતિને 1100 રૂપિયાનું અનુદાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. હું વિનંતી કરું દિલીપભાઈ દોડાવાળાને કે બાળકોને પ્રોત્સાહિત કરે. ઓક્સિજન મશીનના દાતાને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ પર આવે અને જોરદાર તાળીઓથી આપણે બિરદાવીએ કે સદભાવના ગ્રુપની 8 હેલ્પલાઇન 24 કલાક અવિરત સેવાઓ આપી રહી છે. તેમની અંદર એક આ કિશનભાઈ ત્રિવેદી ઉર્ફ સોલારમેન
હાય, તું મોડો આવ્યો ભાઈ. આવો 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 આવો.
કે તેઓ દાતાશ્રીઓનું
શૈલામાં આપણા ચપ્પલ તો ઓલા ભરે છે. તો ગાઈઝ, અમારા ચપ્પલ બીજી બાજુ છે એટલે અમારે અહીંથી નીકળવું પડે એમ છે.
પાછળ બીજાને હાલવા માટે જગ્યા મળે.
ગણપતિ જોવા આવે છે, ફોટા પાડવા આવે છે એ નથી સમજાતું. જોવું તો કેટલા ફોટા પડે જો. આમ જો
ત્યારબાદ દાતાશ્રીનો વેશ આરો હસ્તે રસિકભાઈ
નકરા ફોટા પાડવા વાળા છે હો.
પ્રશાંતભાઈ વેકરિયાને વિનંતી કરું.
તમે આવી ગયા. તો ગાઈસ, અમે પ્રોગ્રામ જોઈને ઘરે આવી આવ્યા છે ને આઈસ્ક્રીમ લેતા આવ્યા છે સૈલામાં.
ઘરે આવ્યા છે, આઈસ્ક્રીમ લેતા આવ્યા છે.
એ લઈ નહીં દે, એકલા એકલા ખાઈ જાહે.
હેરીને ઘરે લઈ જવાનો છે. હું ક્યાં, મને શરદી છે.
ભાઈ, આ કાર્યક્રમમાં જે ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટ વાળા જે બેન હતા, એની જે ઓલું શું કહેવાય, કૃતિ પ્રોગ્રામ એક નંબર હતો.
હા, એ કૃતિ અને જોયા જેવો છે.
એનું કામ જોરદાર છે, જે આ બધા ગરીબ માણસોને ભણાવે છે અને બહુ સેવા કરે છે, એનું કામ આપણે ગમ્યું.
ને હા, ને સ્ટેજ સુધી લઈ આવે એ વસ્તુ એક અલગ છે યાર.
હા, એ છે. તો આપણો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. જો બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Herry khimsuriya.
હાલો, મળીએ હવે નવા બ્લોગમાં. Tata, bye bye, good night.